જય ગિરનારી, જય માતાજી. પ્યારા સજ્જનો, આજે અમે એક સુંદર સરસ મજાની જગ્યા એ આસ્થાની યાત્રા ચેનલ પહોંચી આવી છે ને એ છે જૂનાગઢનું પાદર એટલે રળિયામણું એવું ભિયાળ ગામ. અને ત્યાં ગોપાલલાલજીનું મંદિર કહો, હવેલી કહો, આશ્રમ કહો, જે કહો તે, પણ એવી પવિત્ર પાવન ભૂમિ ઉપર અમે આવેલા છીએ. એનો ઇતિહાસ તમને કેવો છે? અને જૂનાગઢ રાજકોટ નેશનલ હાઈવે ઉપર વડાલ ગામ આવે છે. વડાલ ગામથી માત્ર 10થી 15 મિનિટના રસ્તા ઉપર જ આ સ્થળ આવેલું છે. ભિયાળ ગામ છે ને ગોપાલરાયજીની ત્યાં હવેલી મંદિર કહેવામાં આવે છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે. આશ્રમ રૂડો રૂપ જેવો આપ જોઈ શકો છો. બરાબર. હવે થોડો આશ્રમ બાબતની ચર્ચા પછી કરીશ, પહેલાં આશ્રમનો ઇતિહાસ આપ લોકોને કહું છું, તે શાંતિથી શ્રવણ કરો. ભિયાળ ગામની અંદર ચારે તરફ માત્ર ખાખરાનું જંગલ હતું ને ત્યાં ગંગ ઋષિ નામના ઋષિ તપ કરતા હતા. એની તપથી આસપાસ ચારે બાજુ એની સુવાસ એટલી બધી ફેલી કે જૂનાગઢના રાજા રા માંડલિકને ખબર પડે છે કોઈ ઋષિ આવેલા છે ખાખરાના વનમાં, ત્યાં તપ કરે છે, એટલે એ પોતે આવે છે. હવે રાજા તો રાજાની રીતે દાન કરે, એટલે ગંગ ઋષિને હીરા, મોતી, માણેક, પ્રવાલ, ઝવેરાત, દાન દક્ષિણા બધું અર્પણ કરે. ત્યારે ઋષિએ કીધું કે આ વસ્તુ કોઈ મારે કામની નથી, મારે તો રા માંડલિક રાજા જો તમારે આપવું હોય તો મને ગંગાજલ આપો. હું બ્રહ્મર્ષિ છું, બ્રાહ્મણનો દીકરો છું, એટલે મારે રોજને માટે ગંગાજલથી સ્નાન કરવું છે. અને રાજની આજ્ઞા ભાઈ, પછી તો કંઈ બાકી રહે નહીં. તાત્કાલિક રાજાએ આજ્ઞા કરી અને લોકો ગંગાજલ લઈ આવ્યા, એના જે માણસો હશે તે લોકો, અને ગંગાજલ લઈ આવી અને એમણે વ્યવસ્થા કરીને ત્યાં ગંગાજરિયા નામની દિવ્ય નદી, તળાવ, સરોવર જે કહો તે પધરાવ્યું. રોજને માટે ઋષિ ગંગાજલથી સ્નાન કરે છે. કાલક્રમે નિત્ય માટે રોજને માટે પૂજા પાઠ, દિનચર્યા, એની હવન હોમ યજ્ઞ વગેરે બધું રોજને માટે કરે છે. કાલક્રમે એમનું શરીર છે એ જીર્ણ થઈ ગયું. ઋષિ સ્વધામ ગમનની તૈયારી કરે છે. ત્યારે આકાશમાંથી વિમાન આવે છે અને ઋષિને એમ થાય છે કે હવે શું મારા પછી. ત્યારે આકાશમાંથી આકાશવાણી થઈ છે કે અહીં ગોપેન્દ્રલાલજી મહારાજ પધારશે અને મંદિરની સ્થાપના કરશે અને નિત્ય એટલે રોજને માટે હોમ હવન થશે. એ હોમ હવન એટલે અન્નદાનનો હોમ છે, વિદ્યાદાનનો હોમ છે, સત્સંગ યજ્ઞ છે. આ ભાગવત સપ્તાહ યજ્ઞ આપણે જેમ કહીએ છીએ એમ રોજને માટે અહીંયા યજ્ઞ થશે. આવી આકાશવાણી થઈ. ત્યારબાદ ઋષિ છે સ્વધામમાં પહોંચે છે.
ભારત ભૂમિ ઉપર શ્રી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થાય છે અને ધર્મની રક્ષા માટે થઈ અને એનું પૃથ્વીલોક ઉપર પ્રાગટ્ય થાય છે ને ભગવાન કૃષ્ણ કનૈયાલાલની બાલ લીલાઓનો નિજાનંદ લેવા માટે થઈ ને વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું. એમના લાલ વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થાય છે. ત્યારબાદ પુષ્ટિ માર્ગની પરંપરા વિઠ્ઠલનાથજીએ બતાવી. ત્યાં પાંચમા બાલકનું પ્રાગટ્ય થાય છે, એનું નામ રઘુનાથજી અને એના પુત્ર શ્રી ગોપાલલાલજી સકલ સૃષ્ટિની સ્થાપના કરીને ગોપેન્દ્રલાલજીના જમુનેશ મહાપ્રભુજી. અને એ જ્યારે અહીંયા પધારે છે ત્યારે જૂનાગઢના દીવાન, એને થોડો અહંકાર હોય ને કે હું તો ભાઈ દીવાન છું, અને 4000 વૈષ્ણવોની સાથે આવે છે. દીવાનને ત્યાં એનો ઉતારો હોય છે, એટલે દીવાનને થોડો અહંકાર આવી જાય છે કે જો હું ન હોય તો 4000 વૈષ્ણવોને મારા શ્રીને આ બધાને આગતા સ્વાગતા ને કેમ કરવું ને કેમ થાત ને અહંકાર આવી ગયો. એટલે મહારાજ શ્રી ગોપાલરાયજી ત્યાંથી ને ત્યાંથી રાત્રે નીકળી જાય છે અને ભિયાળ ગામ છે ત્યાં પોતે આવે છે. ત્યાં એક લોહાણા વૈષ્ણવના માતુશ્રી રોજ રેટીઓ કાઢતી ને જૂના જમાનાનો એક આનો કે એક દોકડો જે કહીએ જમા કરતા ને એના મનમાં એવો એક ભાવના હતી કે મારે ત્યાં ગમે ત્યારે પ્રભુ પધારશે અને મારો મનોરથ પૂર્ણ કરશે, મારો સંકલ્પ સિદ્ધ થશે. એવામાં ત્યાં ભિયાળ મહારાજશ્રી પધારે છે અને ખાખરાનું વન છે ત્યાં એને આવવાની આજ્ઞા કરી કે બાટની સામગ્રી બનાવી સિદ્ધ કરીને તમે ત્યાં આવો, 4000 વૈષ્ણવોની સાથે તમારો મનોરથ પરિપૂર્ણ થશે. ત્યારથી મનોરથ બધા સતત ત્યાં થાય છે એ જગ્યાની અંદર અને બધું પરિપૂર્ણ થાય છે ભગવાનની કૃપાથી. ત્યારબાદ તો રોજને માટે ત્યાં મનોરથ થવા લાગ્યા. પછી 4000 વૈષ્ણવ સાથે ગોપાલલાલજી ત્યાં પધાર્યા છે. ખૂબ બધાને આનંદ આવે છે. એવામાં ગોકુલથી કાશદ આવે છે અને પત્ર આપે છે કે પ્રભુ લાલજીએ લીલા કરી છે. હવે તો બધા વૈષ્ણવ વિલાપ કરવા લાગ્યા કે આપ ગોકુલ પધારશો તો અમારું અહીંયા કોણ? ત્યારબાદ ગોપાલલાલજી કહે છે કે તમે કોઈ ચિંતા ન કરો, સૂકા વડની એક ડાળી લઈ આવો. એ ડાળી લઈ આવે છે અને જમીનમાં રોપીને કેસરવાળું જલ અર્પણ કરે છે. કેસરનું જલ જેવું અર્પણ કરે છે કે તરત જ એ સુકાયેલા વડલાની ડાળીમાંથી 3 પાન 3 કૂપણ ફૂટે છે અને વૈષ્ણવ બધા ખૂબ આનંદમાં આવે છે. સંવત 1727માં ભાદરવા વદી ચૌદસને મંગળવારે શ્રી લાલવડ રાયજીનું પ્રાગટ્ય કર્યું અને વૈષ્ણવોને કહ્યું કે આ વડ છે એ મારું લાલવડ સ્વરૂપે અને અહીં હું સદા સદાને માટે બિરાજીશ, નિવાસ કરીને તમારા તમામ સંકલ્પો છે એ હું સિદ્ધ કરીશ.
એવું કહી અને પોતાના ભક્ત જે રવા રાવલ હતા એને સેવા સોંપીને પોતે ગોકુલ પધારે છે. આકાશમાંથી જે આકાશવાણી થઈ ગંગ ઋષિ માટેનો એ સંકલ્પ પૂર્ણ થયો. વ્રજમાં ભક્તોને સ્વીકાર કરવા માટે પ્રભુ જાય છે અને દીવાનનો અહંકાર દૂર કરી લાલ વળરાય સ્વરૂપે પધાર્યા. સમય જતાં ભિયાડ ગામે આવેલ મંદિર એટલે કે લાલ રાયજી વડ મંદિર તીર્થધામ બન્યું. છઠ 14 દસમ મહારાષ્ટ્રના ગોપાલલાલ, ગોપેન્દ્રલાલ, જમુનેશલાલ મહારાજના વૈષ્ણવ દ્વારા મનોરથ કરવામાં આવે છે. આકાશવાણી અને ગંગ ઋષિના મનોરથરૂપી યજ્ઞ નિત્ય થતા રહે છે. કારતક સુધી છઠ અન્નકૂટનું આયોજન થાય છે. પછી આવા બધા ઘણા બધા ચમત્કારો છે. ગોપાલાષ્ટકની રચના એ કાશીના પંડિત શાસ્ત્રીજી વિદ્વાન તારા પંડિતજી સાથે શાસ્ત્રાર્થના માધ્યમથી એમનું તેણે ગોપાલાષ્ટકની રચના કરી હતી. પછી દયા ભવૈયાની વાત છે. ત્યારબાદ રાજા વૈષ્ણવમાં માનતાને એની ચર્ચા છે. પછી રાજનસિંહ અને લીલબાઈ દરજી પીપિયારા ગામના એની બધી કહાની છે. પછી કસરદાસ અને પાંચા ભગત એમની પણ ઘણી બધી ચર્ચા છે. સુંદર સરસ મજાનો આપને આશ્રમ બતાવ્યો છે. ગમે ત્યાં રાત્રિ રોકાણ કરવું હોય, પ્રસાદી લેવી હોય, ભોજન પ્રસાદ સામગ્રી વગેરે તો બધી વ્યવસ્થા છે. ગમે ત્યારે તમે જુનાગઢ રાજકોટ હાઈવે ઉપર નીકળો ને વડાલ ગામ આવે ત્યાંથી 10-15 મિનિટનો રસ્તો છે. ગમે એને પૂછો કે ભિયાડ હવેલી જવું છે એટલે બધાને ખૂબ દેદીપ્યમાન અને બધાને આનંદ આવે એવું સ્થળ છે. તો આ લાલ વળરાયજીના અને ત્યાં મંદિરના દર્શન તમને બીજા વિડીયોમાં મેં શોર્ટ વિડીયોની અંદર મૂકેલા છે. દર્શન અને આરતીના દર્શન બંને સાથે. માટે જય ગિરનારી, જય માતાજી.